ઇનરવ્હીલ ક્લબ ઓફ માંડવી દ્વારા દાતાના સહકારથી માંડવીના વિકલાંગ કન્યા છાત્રાલયને ઠંડા પાણીના વોટર કુલર ભેટ આપી પ્રેરણાદાયી કાર્ય કર્યું. માંડવીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલય પાંજરાપોળ સામે નાગલપર રોડની દિવ્યાંગ છાત્રાઓને ગરમીમાં રાહત મળે તે માટે માંડવીના ઇનરવ્હીલ ક્લબ દ્વારા દાતાના સહકારથી ઠંડા પાણીનું વોટર કુલર ભેટ અપાયું. વિકલાંગ કન્યા છાત્રાલયમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાનેથી સ્વાગત પ્રવચનમાં વોટર કુલરના દાતા પરિવાર અને ઇનરવ્હીલ ક્લબના હોદ્દેદાર અને સભ્યોને આવકાર આપી વિકલાંગ કન્યા છાત્રાલયમાં રહી અભ્યાસ કરતી દિવ્યાંગ છાત્રાઓને વોટર કુલર ભેટ આપવા બદલ દાતા પરિવારને અભિનંદન પાઠવ્યા. સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે સંસ્થાની દિવ્યાંગોની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિગતે માહિતી આપી. સ્વર્ગીય પ્રદીપભાઈ છાંટબારની પુણ્યતિથિ નિમિત્તે કુંજનભાઈ છાંટબાર અને શ્રીમતી રોહિણીબેન પંચાલના સૌજન્યથી માંડવીના ઇનરવ્હીલ ક્લબના માધ્યમથી વિકલાંગ કન્યા છાત્રાલયને ઠંડા પાણીના વોટર કુલરનું લોકાર્પણ કુંજનભાઈ છાંટબાર, શ્રીમતી રોહિણીબેન પંચાલ, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના હોદ્દેદારો અને ઇનરવ્હીલ ક્લબના મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું. ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ પ્રજ્ઞાબેન પોપટે વોટર કુલર ભેટ આપવા બદલ દાતા પરિવારનો આભાર માની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહે કરેલ, જ્યારે સંસ્થાના ખજાનચી પ્રતાપભાઈ ચોથાણીએ આભાર દર્શન કરેલ. છાત્રાલયના ગૃહમાતા પ્રવીણાબેન અને શૈલેષભાઈ મીઠાવાલાના સહયોગી રહ્યા. આ પ્રસંગે માંડવી ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ પ્રજ્ઞાબેન પોપટ, ઉપપ્રમુખ જૈમિનીબેન કોકટ, મંત્રી જિજ્ઞાબેન હોદ્દરવાલા, સભ્યો જ્યોતિબેન ગાલા, જયાબેન ગણાત્રા, અર્પણાબેન વ્યાસ અને જીનલબેન ડોડિયા ઉપસ્થિત રહ્યા. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલયને કુંજનભાઈ છાંટબાર અને રોહિણીબેન પંચાલના સૌજન્યથી માંડવીના ઇનરવ્હીલ ક્લબ દ્વારા ઠંડા પાણીના વોટર કુલરનું લોકાર્પણ કરાયું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.